હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના હાથ અને આપણે આવી ગયા વાડીએ ગંગાને દોવા. અને આપણે જવાનું છે હતા પર ગંગાનું દૂધ ચડાવવા. આપણે ગંગા વ્યાણી તે દીની જ માનતા હતી, પણ આજે કીધું ચડાઈ આવી, મંગળવાર છે અને માતાજીનું નામ લઈને એટલે હતા પર જઈ આવી. હતા પર જામજોધપુરથી નજીક જ થાય. અને દેવાંશીન પપ્પાને જામજોધપુર મરચું પાવડર એ પાછો ત્યાં પૂરો થઈ ગયો છે, એટલે નાખવા જવાનો છે, એટલે બે કામ થઈ જાય. કીધું તો આજ દૂધ ચડાવતા જ આવી. ને આ બધું તો એવું હોય કે આપણી ગંગા વિયાણી અને બે હવા બે મહિના થઈ ગયા, પણ માતાજીનો અંજણ હોય ને ત્યારે થાય. આપણે એમ કહીએ કે આજ ચડાવી આવીને કાલ ચડાવીને આપણું કાંઈ હાલે નહીં. જો આજ માતાજીનો હુકમ થયો છે, આજ આપણે જાય.
અને નૈનાએ કરી દીધું છે ગંગાને દોવાનું ચાલુ.
આપણે ગંગાને કઈ વેલી દોવા ન આવવાનું હોય, નિરાશ હોય. આપણે કઈ લગવા છે નહીં, આપણે આનું ગીત કરવાનું હોય.
હા
એટલે અમે ગમે ત્યારે ગંગાને દોવા આવે ને એને અમારી ગંગા જો ખાણ ખાતી ખાતી દોવા દે એવી ડાઈ છે.
હા. અને આપણો નંદી ભેગો ખાધા રાખે એટલે એને ઉપાધિ.
નંદી ખાય છે પણ નંદી પછી વળતો નથી.
હા
તમે તો ક્યારેક ગંગાને દોવા બેહો, ખાલી એમને પાસે ઊભા હોય, વાસણો વારવા દેવાન પપ્પાને રહેવું જ પડે,
હા,
દોતા નથી ગા. અને આપણી ગંગા ને ભેંને દોય કે ગંગાને દોય હરખું છે.
એટલી કઠણ છે એમ ને, આપણે દોઈ નથી એટલે ખબર ન હોય.
હા, ભેં જેવી જ છે, હાવ કોસી નહીં, નકર હાવ કોસી હોય ગા. ને આને તો એમ થાય કે તમે ભેં જ દોવો.
હમ
આપણે ઘરેથી તો નીકળી ગયા ને પહોંચી ગયા જામજોધપુર. એટલે જામજોધપુર આવી ગયું એટલે આપણે મરચું પાવડર તો ભેગું જ હોય. આપણો બિઝનેસ થઈ ગયો છે દેવાંશી પપ્પાનો તો.
એના હાટું દળિયા કાઢવા પડે.
અને હળિયા કાઢવા પડે એમ હતા જ. કઈ વાંધો નહીં, ભગવાન કરે સારું કરે, બધા માટે આવતું વરસ બહુ સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરી. બાકી ત્યાં તો કોઈનું કઈ હાલતું નથી. અને આપણે હમણાં ધીરુભાઈ ઘરે મરચું પાવડર ઉતારીને સીધું પહોંચવાનું છે હતા પર. પેલા જવાનું છે, દૂધ ચડાવવાનું હોય એટલે દૂધ લાંબો ટાઈમ, અત્યારે ગરમીનું વાતાવરણ રહ્યું એટલે એની જલ્દી હતી. કીધું ગા દોઈને સીધે સીધા આપણે ઘરેથી નીકળી જ ગયા કા.
હા, વેલા પોગી જઈને.
હા, વેલા પછી ને પછી અત્યારે ઉનાળાનું ગરમીનું દૂધ થોડુંક બગડી જવાની બીક રે, પણ ત્યાં એ પેલા તો આપણે દસ વાગે તો પૂગી જાવ. હજી તો હવા નવ જ થયા છે. અહીંથી કેટલા કિલોમીટર થતું હશે?
અહીંથી ને લગભગ વીસ પચીસ થતું છે અંદાજે, મને ખબર નથી,
આપણે ગયા છે એકવાર.
એટલું એમ વધીને વીસ પચીસ બસ.
હા, તો આપણે આવી ગયા સત્તા પર માતાજીને દૂધ ચડાવવા. હવે આપણે દૂધ ચડાવી દઈને પ્રસાદી લઈ લઈને, પ્રસાદી હોય અહીંયા ચોખા, ગોળ ને ઘી, અહીંયા તો ઈ જ ખાવાનું હોય.
પર આવ્યા એટલે હાસુ હોનું લેવું હોય ને તો જો અહીંયા સસ્તું ને સારું. બધા કોક કરામત કાઢીને વેચે તો ઉપાધિ નહીં.
ઝુમડા બધું કેમ
હા, કઈ ઘટે નહીં એમાં. જો અહીંયા નહીં ના ખરીદી કરે હાસા હોનાની.
ચેન લસ. તો અત્યારના સમયમાં ક્યાંય હોનું પહેરીને જવાનું છે નહીં, ખાલી કરીને લોકરમાં રાખવાનું છે હોનું. એટલે આપણે આવું જ પહેરવાનું હોય અને કોઈ ન પૂગે,
હા, ખોવાઈ જાય તો જોખમ નહીં.
જોખમ નહીં, એ વાત સાચી. આની પાસે પણ હોનું ટૂંકું આમ તો જો.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
અને અહીંયા આવી વસ્તુ બહુ મળે છતાં પર તમારે આવી રીતના ચેન ને બધી વસ્તુ એમ ઇમિટેશન.
હા હા,
આપણે જામજોધપુર આવ્યા, સત્તા પર જઈ એ ધીરુભાઈ ત્યાં જમીન બપોરે આરામ કરી લીધો ને અત્યારે ટાઈમ થયો છે ચાર, આપણે ઘરે નીકળવાનો. એટલે આપણે પી લીધી થમ્સઅપ. દેવાંશી પપ્પાને થમ્સઅપ ન જોઈ પણ ચા જોઈ, એટલે એણે પી લીધી ચા. અને હવે બધાય બેઠા છે, આપણે નીકળવું છે, પણ એના પપ્પા ને ધીરુભાઈ ભેગા થાય એટલે બેહો બેહો કરીને અડધી કલાક કાઢી નાખે.
જો આપણે આરામ કરીને નવરા થયા અને જાવું જાવું કરી તો ધીરુભાઈ કે ઘરે રોકાવ એમ કરી કરીને અડધી કલાક કાઢી નાખી. અને આપણે મરચા પાવડર વેચ્યો અને હજી વેચવામાં ચાલુ છે. એમાં આપણે ધવલ જોશી એટલે કે ધીરુભાઈ નો દીકરો, એને આપણે ઘણો સહયોગ દીધો અને ટેકો દીધો. એટલે લગભગ અહીંથી મારા અંદાજ પ્રમાણે વીહક મણ જેવો માલ તો અહીંથી એને કાઢી નાખ્યો હે. એટલે એવી રીતે બધે હગાવનો આપણે ટેકો સારો મળ્યો. એટલે આપણે
ધવલભાઈ ને ખાલી દેવાંશી પપ્પા ફોન કરે ને કે ધવલ આનું કુરિયર કરવાનું છે કે અહીંયા આવ્યા એને દેવા, બિસાડા પરબારા દઈ આવે.
એટલે આપણે એને એમ કઈક ધવલ આજ ત્રણ કુરિયર કરવાના કે હાથ કુરિયર કરવાના, એટલે ધવલ એમ કે હાલો કઈ વાંધો ને પરેશ કાકા હમણાં ગયો એટલે આવ્યો, કીધા ભેગો અડધી કલાકમાંથી કુરિયર વાળાને ત્યાં પોગાડી દે એવો ટેકો દીધો. અને હજી આપને એની હવે સીઝન ચાલુ થઈ છે, એટલે કે ધીરુભાઈ ને ધવલને હવે કેરીની સીઝન ફૂલ આવી ગઈ છે અને એને કેરી આવી ગઈ છે. એટલે લગભગ હવે અઠવાડિયામાં તો કેરી વેચવાનું એનું શરૂઆત થઈ જાય. તો એ મને કે પરેશ કાકા આજે અઠવાડિયું લગી કે અમે ચટણી તમારી વેચી દેવું કે પછી જરીક અમે કામમાં પડી જાવ. અને ધીરુભાઈ કેરી હવે કેટલાક દીમાં અંદાજે ચાલુ થઈ જાય?
આજે મંગળવાર છે ને આવતા મંગળવારે ચાલુ.
અને કેરીની ધીરુભાઈ કાલે ખરીદી કરી આવ્યા છે અને આપણે ધીરુભાઈ કેરી બતાવે કેવીક લઈ આવ્યા છે.
એટલે ધીરુભાઈની હજી શરૂઆત છે. એટલે ધીરુભાઈ અંદાજે કેટલા બોક્સ થી શરૂઆત કરો તમે?
અત્યારે તો ત્રીસ ચાલીસ બોક્સથી ચાલુ શરૂઆત કરી, એટલે ટૂંકમાં બગીચામાં માલ ઉતરે એ પ્રમાણે ચાલુ થાય.
પછી તો રેગ્યુલર, પછી
પછી તો ધીમે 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 વધે.
કારણ કે આજ ડાબો નાખ્યો, કાલ નાખ્યો, પરમ જેમ પછી કાયમી ધીમે ધીમે ડાબો ચાલુ જ રહે.
હા, પછી સ્ટેપ બાય સ્ટેપ રેગ્યુલર થઈ જાય.
હા, એટલે કેરી કઈ ઘટે ને એવી જ આવી છે.
અત્યારે તો બધી હું શરૂઆતમાં તો પછી એવું જ હોય બધું.
ના, કેરીનો મેન પોઈન્ટ ઈ હોય કે આખું ફૂટેલી આવી હોવી જોઈએ.
હા,
જો આવી એટલે આ
હજી તો
જો બધી આખું ફૂટી ગઈ.
બધી પાકી જ જાય.
હજી તો બધી આ શરૂઆત છે.
અને આ ડીટીયુ છે ને હેઠીની સાઈડ આમ બેસી ગયેલું હોવું જોઈએ. ધીરુભાઈ આપને શીખવાડ્યું છે.
એટલે
એ કણે ચડી
અને
હજી તો બધું આવે છે.
ગયેલી.
આ ભભૂતિ જો આ, એટલે કેરી પાકી જ ગયો.
હજી તો આ બધા શું છે, નંગ બધા મીડિયમ હોય, અમુક મોટા હોય, આ રીતના આવે.
હમ
હજી આનાથી બહુ મોટા બીજ તો આવે પણ નહીં, એ આવશે પણ થોડોક સમય લાગે, ટાઈમ લાગે. આ બધા નંગોની શરૂઆત છે.
ના તો ધીરુભાઈ કેરી તો સારી જ છે.
અને અત્યારે તો આ મોંઘી વસ્તુ હોય કેરી.
ના, સારી જ છે એમ. અત્યારના આ શું છે, નાનું નંગ આમ હંમેશા આ બધું આ મહિનું નંગ ઉતરે ને બધું, આ મહિનું નંગ, આ નંગ બધું ઉતરે ને પછી મોટીનો વધુ વધારો થાય.
હા,
અત્યારે આ સાઈઝ જ ઉતરે, આનાથી બહુ મોટા નંગ આવે જ નહીં. નંગ હજી મોટા આવે તો પછી માર્ચમાં આવે, એપ્રિલ નહીં માર્ચમાં આવે.
એટલે અંદાજે હવે તમારે બજારમાં કેટલા દીમાં આવી જાય?
મેમાં આવે, માર્ચમાં આવે. આવતા વીકમાં, અઠવાડિયામાં. આજે દસ તારીખ, નવ તારીખ છે ને, ચૌદ પંદર તારીખે
પંદર તારીખે ધીરુભાઈની કેરી બજારમાં વેચવા આવી જાય. અને ધીરુભાઈ પાસે ગઈ સાલ ઘણાવે કેરી મગવી આપણા સબસ્ક્રાઈબરે અને ઘણાવે ખાધી. અને જો આ સાલ આવતી સાલ તમારે ખાવી હોય, નંબર વન કેરી, કોઈ જાતની ફરિયાદ નહીં, ખાટી લાગે તો પૈસા પાછા. એટલે આપણે ધીરુભાઈના નંબર છે ચોરાણું બે પંચોતેર બાસઠ સાત તોતેર. અને તમે ફોન કરો એટલે ધીરુભાઈ તમને ગુજરાતના કોઈ પણ ખૂણે કેરી પહોંચતી કરી દે. અને એક ફરે કેરી ધીરુભાઈની ખવાઈ ગઈ એટલે પછી બીજાની કેરી તમને ભાવશે નહીં, એટલે સમજી વિચારીને મગાવજો.
જી સો ટકા ગેરંટી.
અરે
હા, પછી બીજાની કેરી ન ફાવે. અને શરૂઆત હોય કેરીની કે કોઈ પણ વસ્તુની શરૂઆત છે ને થોડીક આકરી હોય, બજાર પેરિટી વધારે હોય, એટલે એ પ્રમાણે ભાવતાલ નક્કી થતા હોય.
બજાર વેરાયટી હોય,
હવે એ તો ધીરુભાઈ કઈ રીતે ભાવ નક્કી કરશે એ તો આપણે ધીરુભાઈ કે.
ભાઈ એની ખરીદી તો અત્યારે બોક્સ ની એવડી મોંઘી હોય તો એને વેચવું મોંઘું જ પડતું હોય ને.
હા હા
બજાર હાવને આશા હોય ને બધી ખેડૂતને, બધાને પાંચ પૈસા મળવા
હા, અને કમાવાનો બધાયનો દિવસ હોય ને. આ કેરી કેરી ઉતરી હોય ઈ ખેડૂ કામે, અને આપણે તો ખેડૂ કામે એમાં રાજી.
હા,
કોઈ બજાર અત્યારના પ્રમાણે છે આ નંગ સારું કહેવાય.
ના ના સારું જ કહેવાય.
હા
આ બધી જો આ બધી આંખું પડી ગયું ઘણું,
અત્યારના નંગ પ્રમાણે છે ને બધું સારું જ કહેવાય.
હા
આ બધી જો બેસી ગઈ છે ને, આ હે ને ડીટીઆઈ બધે હેઠળ બેસી ગઈ, એટલે હોય સો ટકા પાકી જાય. અને આ સિઝનમાં જોતા એવું લાગે છે કે હા,
અત્યારના સમય અત્યારના સમય પ્રમાણે છે ને આ પીસ બધા સારા જ કહેવાય, સમજો, હા
હમ હા, હજી શરૂઆત છે તો ફળ સારું છે.
અને ગઈ સાલ કરતા ધીરુભાઈ કેરી પણ વધારે થોડીક સારી આવશે એવું મને જોતા લાગે.
સારું જ કહેવાય. એટલે ટૂંકમાં ખાવામાં સ્વાદ ને મજા આવશે, ખાવામાં સ્વાદ ને મજા આવશે.
હા, મજા આવશે એવું.
ગયા વખતે કઈ નક્કી નહોતું
હમ
હા,
થતું.
ના ના, ગયા વખતે કરતા સારું છે આ.
ના, સારું સારું, ઘણું સારું, ઘણો સુધારો થાય.
હવે વેચે રાખો, આપણા સબસ્ક્રાઈબર ને કેરી ખવડાવી રાખો તમે. જો આપણે જામજોધપુર થી આવે એટલે સિદ્ધસર આવે ઉમિયા માનું મંદિર, તો કીધું આવ્યા છે તો આપણે અહીંયા માતાજીના દર્શન કરતા જ જાય. અને અહીંયા તો આવી એટલે મજા આવે એવું જ છે, પણ હજી થોડોક તડકો છે, પણ તો અહીંનું વાતાવરણ તો અલગ જ હોય એટલે તડકો લાગે જ નહીં કે.
વેણુ નદીની કાંઠે એને કઈ ઘટે નહીં એવું છે.
હા, ને એમાં માતાજીના દર્શન કરવાના હોય એટલે તો કઈ ઘટે જ નહીં. અમે માના સાનિધ્યમાં તો કઈ ઘટે જ નહીં. ઈ પછી જગત જનની હોય કે આપણી માં હોય, બાકી એના ખોળામાં હોય એટલે તો તમને ત્યાં શાંતિ જ આવે. પછી ઘરે દેવાંશી ને પપ્પા ભલે ને બાના ખોળામાં માથું રાખી દે તોય હાલે. એટલે આપણે હવે ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે અંદર જઈ માતાજીના દર્શન કરવા. આઈનો તો નજારો બહુ સરસ છે, આપને ગમે જેમ. એમાં થોડુંક હજી ગરમીનું વાતાવરણ છે એટલે માણસો એટલા બધા હોય ને, હજી તડકો છે. ટાઈમ થયો છે સાડા ચાર.
અને તોય જો અહીંયા આપને આમ લાગતું નથી કે તડકો હોય, થોડોક થોડોક ફેર બતાવે, એટલો પ્રભાવ તો જગ્યાનો પડે હો.
હમ હા,
ના એ બધું છે એવું ને આમ કઈ ઘટે
એમ તો હોય જ, સાંયે બેઠા જ હોય બધા.
બધું લઈ લે આમ બધું.
એટલે આપણે સિસ્ટર અહીંયા આવીને રસ્તામાં, એટલે અહીંયા તો આવવાનું છે એમ દર્શન કરવા. જામજોધપુર જાય એટલે અવાય જ જાય. કરી લ્યો માતાજીના દર્શન.
જો આપણે નહીંના દર્શન કરી લીધા અને બાયું તો પોઠિયાના કાનમાં કંઈક કહેતા હોય, હું કહેતા હોય એ તો મારા નાથ ભોળિયાના જ જાણે, મને એવું ખબર છે પોઠિયો દેખે એટલે કંઈક બોલે.
એટલે આમાં એવું છે કે પોઠિયાના કાનમાં કંઈક કે ને તો એમ કે બધી મનોકામના પૂર્ણ થાય, પણ આપણે બધી મનોકામના પૂર્ણ છે એટલે આપણે કંઈ માગવું નથી. તો કાનમાં ખાલી ઓમ નમઃ શિવાય કહી દે એમ. જો અહીંયા ઉમિયામાના મંદિરે નું હોય હોય એને આપણે આખા મંદિરના દર્શન કરાવી દે.
મારી માં
વગાડ વગાડ. હા, અહીંયા છે ભોળિયાનાથ.
અને મંદિરની આ બાજુથી તો એવો સરસ સરસ ઠંડો પવન આવે. અહીંયા પાણી આમ એવી રીતના જાય છે એટલે પવન તો ઠંડો ઠંડો જ આવે કે વગર પંખે નીંદર આવી જાય એવો પવન આવે છે. જો આપણે તો અહીંયા આવી ગયા નદી કાંઠે. અહીંયા મને તો મજા આવે છે ને દેવાંશી પપ્પાને તો એના મામાના દીકરા મળી ગયા એટલે એને તો કાંઈ જોતું જ ન હોય. એટલે મેં કીધું હું થોડીક વાર નદી કાંઠે બેહું, તમે એની હારે વાતુની મોજ માણો. ને મને તો અહીંયા ઠંડો ઠંડો પવન આવે એટલે મને તો અહીંયા મજા જ આવે એમ.
જો મારો દીકરો દેવાંશ નાનું બાવ છે, આ કેદી મોટું થાય હવે એ ખબર નથી પડતી, કારણ કે એના મમ્મી લઈ આવ્યા છે એના હાટું નવું ખોયું, એટલે ભાઈ ખોયું બાંધે છે હવે, પણ એને દઈશ નથી પડતી કે કેમ કરવું એમ. જો ટપીને ઓલી બાજુ ગયો હવે, જો ગયો, ક્યાં નાખવાનું ઈ? હે જો જો દીકરા બુદ્ધિ મારી જો. હા એટલે બાંધી દીધું ખોયું તે, આવડે તને? નવું ખોયું હે ને એટલે એને હરખ છે કે હું બાંધીને જલ્દી આમાં બેસી જાઉં. કાં દેવાંશ? જો હા એલા, પણ હવે તો મોટો થઈ ગયો, આ નાનું બાવ નથી હવે કઈ. અને બા આપણે ધૂપ દીવા કરે છે, કારણ કે સવારે આઈને ધૂપ થઈને ઘરમાં તો સારું, વાતાવરણમાં
ધૂપ દીવા કરીશ. ગાયના ગાયના ઘીનો દીવો થાય ને એટલે ઘરમાં શુદ્ધિ કરીને થાય.
ચોખ્ખું રહીએ. હા હા
દેવાંશને હે ને ઘોડિયાની આદત છે એ મૂકતો નથી, પણ મને એવું છે કે હવે આપણે લાંબુ ઘોડિયું આમ કરાવવું જોઈએ. હે આ બિચારો આમ કરે.
આના હાટું સ્પેશિયલ ઓર્ડર દેવો જોઈએ.
હા ઈ જ કહું છું કે ઓર્ડર દેવો જોઈએ એમ કે લાંબુ ઘોડિયું કરાવી નાખી. એવું કરવું છે દેવાંશ? એટલે નવું ખોયું વિચારતી હતી મેં લેવું નથી લેવું નથી, ભાઈ મૂકી દે હવે ખોયું નહીં વાપરે, પણ મૂકતો જ નથી તો હવે નવું લેવું જ પડ્યું.
હા. <laughs>